તો મિત્રો, આપણે જે ગાય વિવાહ હતી, જો એ વિવાણી છે રાત્રે. આખલું હસ્યું છે મિત્રો, બહુ મસ્ત હતું, પણ આખલું આવ્યું છે. જો રાત્રે વિવાણી છે મિત્રો, અને વિક્રમભાઈને દોવાનું ચાલુ કરી નાખ્યું અત્યારે હોજી. રાત્રે વિવાણી છે 8-9 વાગે મિત્રો. જો બહુ મસ્ત ગાય છે, અમારે ઘરની છે મિત્રો એ આપણી. અને આ છોટું છે અને આ રેડલી છે, જેવું મસ્ત. જો વિક્રમભાઈને દોઈ રહ્યા છે જનાણ 8. બીજી ત્રણ ઊભી છે તબેલામાં. અને હવે મારા બડો શંકરો જુઓ, જુઓ મિત્રો, અને આ પગ જુઓ ધામલા જેવા છે અને થોડોક અપંગ લાગે છે પગ. જુઓ અહીંથી અપંગ છે થોડોક, એક પગ વાળેલો છે મિત્રો. જુઓ
પાણી પાણી સડે છો.
જુઓ, બહુ મસ્ત ઓલાદ હતી મિત્રો, પણ એ શંકરો નાખ્યો છે અને એક પગે થોડોક જો પગ લંઘાય છે, લગભગ ખોડવાળો છે થોડો. પણ મિત્રો આપણે કોઈ દોવાનો છે નહીં, અને માજણમાં મૂકવાનું છે મોટું થાય એટલે.
હમ.
જો
છે.
મસ્ત છે વછેરી.
નહીં ખાવ.
વછેરી હોય તો મિત્રો બહુ સરસ હોત, પણ હળો હવે તો
હા.
કુદરતે જે આપ્યું મિત્રો. ગાયો થઈ ગઈ છે બે ત્રણ આપણે દોવાની. સારું મિત્રો, હડો જય માતાજી. દૂધ ભરાવા જવાનું છે.
હા.
વિક્રમભાઈ જાહે, આ તો આપણે સવારમાં જશે વહેલા. જય માતાજી.